વલસાડ જિલ્લાના ધરમપુર નજીક શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે આજે એટલે કે 27 નવેમ્બરથી સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફની થીમ સાથે 12મી ચિંતન શિબિરનું આયોજન કરાયું છે, જેમાં ભાગ લેવા માટે CM ભૂપેન્દ્ર પટેલ team ગુજરાત સાથે અમદાવાદથી વંદે ભારત ટ્રેનમાં બેસીને વલસાડ રેલવે સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાંથી બાય રોડ ધરમપુર જવા રવાના થયા છે. આ 12મી ચિંતન શિબિરમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓ અને 241 ઉચ્ચ સનદી અધિકારીઓ જોડાશે. આ શિબિરમાં સહભાગી થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીમંડળના સભ્યો તેમજ મુખ્ય સચિવ મનોજકુમાર દાસ સહિત રાજ્ય સરકારના વરિષ્ઠ સચિવો તથા અન્ય ઉચ્ચ અધિકારીઓ સૌ કોઈ પોતાના સરકારી વાહનને બદલે ભારતીય રેલ સેવાની વંદે ભારત સુપરફાસ્ટ ટ્રેનમાં સહપ્રવાસી બનીને અમદાવાદથી રવાના થયા હતા અને વલસાડ પહોંચ્યા હતા. વલસાડ રેલવે સ્ટેશન પરથી મુખ્યમંત્રી સહિતના મંત્રીઓ બાય રોડ ધરમપુર જવા રવાના થયા છે, જે આરામ કર્યા બાદ બપોરે 2:30 વાગે ચિંતન શિબિરનું ઉદ્ઘાટન કરશે. વલસાડના ધરમપુર ખાતે યોજાનારી 12મી ચિંતન શિબિર માટે રાજ્યના મુખ્યમંત્રી સાથે મંત્રીમંડળ સાથે વલસાડ રેલવે સ્ટેશન આવતા વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મંત્રીમંડળનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.